हर समस्या की डेडलाइन, headline news, बिंदास बेधड़क बोल।
ગુતાલ ગામે વીજ બિલ વધુ આવતા હોવાના આક્ષેપ સાથે એમજીવીસીએલને પાંચ દિવસનું અલ્ટિમેટમ આપ્યા બાદ ગ્રામજનોએ સ્માર્ટ મીટર ઉખેડી ફેંકતા પોલીસ બંદોબસ્ત સાથે જીઈબીએ ફરીથી મીટર લગાડવાની કામગીરી કરી હતી. ગુતાલ ગામે સ્માર્ટ મીટરો થકી હજારો લાખોનું બિલ ગ્રાહકોને માથે મારી દેવાતા ગ્રામજનો દ્વારા થોડા દિવસો અગાઉ વાઘોડિયા જીઈબી કચેરીએ હંગામો થયો હતો. જો કે રીડિંગ અને ટેકનિકલ ઇસ્યુના કારણે વીજ બિલ લાખોમાં આવી જતાં બસો ઉપરાંતના ટોળાએ વાઘોડિયા જીઈબી કચેરીએ સ્માર્ટ મીટર ઉખેડી કાઢવાની ચીમકી આપ્યા બાદ ગતરોજ સ્માર્ટ મીટર ઉખેડી નાખ્યા હતા. જે બાદ જીઈબીના અધિકારીઓએ ગુતાલ ગામે દોડી આવી વીજ ગ્રાહકો સાથે સમજાવટ કરી હતી. જો કે એમજીવીસીએલ વાઘોડિયા ગુતાલ ગામે ફરીથી મીટર બેસાડવા જાય અને ગ્રામજનો સાથે સંઘર્ષ સર્જાય તેવી સ્થિતિ પૂરેપૂરી સર્જાવાની શક્યતાએ વાઘોડિયા પોલીસ પાસે એમજીવીસીએલે પોલીસ બંદોબસ્ત માંગતા ગુતાલ ગામે બપોરે પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે ગ્રામજનોની અધિકારીઓ સાથે વાટાઘાટો થઈ હતી. જે બાદ જૂના મીટરના રીડિંગ પ્રમાણે સ્માર્ટ મીટર રીડિંગ આવશે તેવો વિશ્વાસ આપી જૂના ચેક મીટરો સાથે નવા ઉખાડી ફેંકેલા સ્માર્ટ મીટરો લગાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. ગુતાલ ગામે કોઈ અનિચ્છનીય બનાવ બને નહીં તે માટે ગામ આખું પોલીસ છાવણીમાં ફેરવી દેવામાં આવ્યું હતું. સાથે જ એમજીવીસીએલ વાઘોડિયા દ્વારા ચેક મીટર અને સ્માર્ટ મીટરનું રીડિંગ સરખું જ આવશે અને યુનિટમાં વધારો થશે તો ડિફોલ્ટ સ્માર્ટ મીટરને બદલી ગ્રાહકોને સંતોષ મળે તે પ્રકારની કામગીરીનો પાક્કો વિશ્વાસ આપી સ્માર્ટ મીટર અંગેની સમજણ આપ્યા બાદ ગ્રામજનોએ સ્માર્ટ મીટર લગાવવાની મંજૂરી આપતા એમજીવીસીએલના કર્મચારી, સ્ટાફ અને જિલ્લાના અધિકારીઓની હાજરીમાં ગુતાલ ગામે સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત થઈ હતી. જો કે ગ્રામજનો દ્વારા બડાપો ઠાલવવામાં આવ્યો હતો કે અમે ગ્રાહકો છીએ, કોઈ આતંકવાદી નથી. જાણે અમે આતંકવાદી હોય તેમ અમારા ગામને પોલીસે બાનમાં લઈ પોલીસના ધાડે ધડા ઉતારી પાડ્યા છે. ગ્રામજનોએ પોલીસ ધાડા જોઈ ચૂપચાપ મીટર બેસાડવાની કામગીરી મૌન બની જોયા કરી હતી. ભયના ઓથાર હેઠળ કેટલાક લોકો મીટર લગાવવાની કામગીરી રાજકીય કાવદાઓ સાથે જોડી દીધી હતી. બીજી તરફ સ્માર્ટ મીટર લગાડવાની કામગીરી સ્વેચ્છાએ અથવા તો પોલીસના ડરથી સ્માર્ટ મીટરના વિરોધને ડામી બેસાડતા હોવાનો ઉભરો ઠાલવ્યો હતો. સાથે જ ગ્રામજનોએ શાસક પક્ષ અને રાજકીય આગેવાનો પર પણ પોતાનો રોષ પ્રગટ કરી ગુતાલ ગામને ષડયંત્રનો ભોગ બનાવ્યો હતો તેમ જણાવ્યું હતું. લોકોએ મૂંગા મોઢે સ્માર્ટ મીટર બેસાડવા દીધા હતા. જોકે ગામની ચૂપકીદી આવનાર સમયમાં કોઈ મોટા આંદોલનને જન્મ આપે તેવું સ્પષ્ટ જણાઈ રહ્યું છે, જેનો ભોગ રાજકીય આગેવાનો અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ બનશે તેવો અણસાર આવી રહ્યો છે. સરકાર ગરીબોના માથે સ્માર્ટ મીટર જબરજસ્તી લગાવી વીજ ગ્રાહકોની સીધી લૂંટ ચલાવતી હોવાનો બળાપો ગ્રામજનોએ ઠાલવ્યો છે, જેનો નિર્દોષ પ્રજા ભોગ બને છે અને ચૂંટી લાવેલા પ્રતિનિધિઓ તમાશો જુએ છે તેમ જણાવ્યું હતું.
એને બી કોન્ટ્રાક્ટ આપ્યો જીઈબી, બરાબર? તો એ માણસને તો ખબર નહીં પડે બીજું નોર્મલી કે ભાઈ શું થાય, પણ જે તે ઓથોરિટી હોય કે ભાઈ આપણે એક હજાર મીટર ખરીદ્યા જીઈબી માટે, તો એનું કંઈક તો હશે ને ફંડા, એમ કહું. બસ આઈને ઠોકી દીધા.
અને આવું ભૂલ થાય તો ચેક તો કર્યો હશે.
પેલા ભાઈ ત્રેવીસ હજાર આયા, પેલા આમના ઘેર જ ત્રેવીસ હજાર આયા સાહેબ, ત્રેવીસ ઘેર આયા.
ત્રેવીસ હજાર મારા જ ઘેર છે ખુદ, બંધ ઘર છે પાછું.
હવે એ ફરી કેલિબ્રેશન કોણ કરીને આપશે એમ કેવું?
હા, બોલો બોલો, બોલવા માટે છૂટ છે તો.
હવે દાદા જો તમે ઇલેક્ટ્રિશિયન છો, એમ નહીં, તમે ઇલેક્ટ્રિશિયન છો, એમને આ બાબતે સમજો તો હવે શું કે છે સાંભળી લો.
હા હા હા
એમાં બે વસ્તુ હોઈ શકે, મીટરમાં ઇશ્યુ છે એવું નથી.
હા, એ તમારે સ્વીકારી જ લેવું પડે.
હવે હું હું તમને જવાબ આપું, તમે બે મિનિટ સાંભળશો તો.
હા હા હા, બરાબર, ચોક્કસ.
હજી તમારે કેવું કહી દો પછી હું જવાબ આપું.
હા, બોલો બોલો.
મીટરમાં કોઈ ઇશ્યુ નથી, મીટર ટેસ્ટ થયેલા છે.
ના હમ
મીટર બાર કંપની જોડેથી લીધા ત્યાં તો ટેસ્ટ થયા. આ અમારી લેબોરેટરી હોય, એમજીવીસીએલની ખુદની લેબોરેટરી, એમાં કઈ
હા હમ હા, એ એ લેબોરેટરીમાં જે બેઠા એ ગધેડા હતા એમ કહું છું. એમને જે બી ડેટા નાખ્યો,
હવે દાદા મને
એમને બોલવા તો દો
IT વિભાગ હશે કે જે બી હશે,
મને મને એકવાર
દાદા, એમને એમને
એનું ભૂલ તો છે જ ને એમ એમ કહેવા માંગુ છું તમને.
મને એકવાર બોલવા દો
બોલવા દો પછી તમે
હા, બોલો
તો.
કહો.
બોલો. પણ તમે જે આગળ પોઈન્ટ લીધો એ પોઈન્ટ પર જ હું જવું કે એમજીવીસી ની લેબોરેટરી હશે તો એનો IT data હશે, એનો જે ડેટા નાખતો હશે એને ચેક કર્યું એમ કહેવાય.
હા, એ લેબોરેટરી તમે બોલ્યા, લેબોરેટરી શબ્દ બોલ્યા. હા, ચેક તો થયું હશે ને લેબોરેટરીમાં કમ્પ્લીટ, પછી લગાવવા આવ્યા છે ને તમે ચેક થયા પછી લાયા
હા, એમ કહેવાય.
સાંભળો સાંભળો ખરી.
છે.
हर समस्या की deadline headline news, बिंदास बेधड़क बोल।